પારડી શહેર ખાતે સ્વાધ્યાય મંડળની ભૂમિમાં વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ દ્વારા શૌર્ય પ્રશિક્ષણ વર્ગ સમાપન કાર્યક્રમ રવિવારના રોજ અગિયાર કલાકે યોજવામાં આવ્યો હતો. જે શૌર્ય પ્રશિક્ષણ વર્ગ તારીખ ઓગણીસ મેના રોજ સતત ચાલ્યા બાદ આજ રોજ તારીખ છવ્વીસ મેના રોજ સમાપન કાર્ય યોજાયો હતો, જેમાં દક્ષિણ ગુજરાતના વીસ જિલ્લાઓમાંથી એકસો છવ્વીસ જેટલા શિક્ષાર્થીઓએ અઢાર જેટલા જાણકાર શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શારીરિક, માનસિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ મેળવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત યુવાનોનું સંગઠન એટલે બજરંગ દળ, જે સેવા, સુરક્ષા, સંસ્કારના ધ્યેય સાથે યુવાનોમાં બૌદ્ધિક વિકાસ વધારવા અને નૈતિક મૂલ્ય આધારિત જીવન પદ્ધતિ, રાષ્ટ્ર માટેના આદર્શ નાગરિક બનાવવા અને રાષ્ટ્રપ્રેમ, સ્વાભિમાન તથા હિન્દુત્વની ભાવના જગાડવા માટે શારીરિક, માનસિક અને બૌદ્ધિક ક્ષમતા વધારવા માટે દર વર્ષે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા પારડી ખાતે આવો જ એક શૌર્ય પ્રશિક્ષણ વર્ગ તારીખ ઓગણીસ મેથી છવ્વીસ મે સુધી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના વીસ જેટલા જિલ્લાઓમાંથી એકસો છવ્વીસ જેટલા શિક્ષાર્થીઓને પ્રશિક્ષણ અપાયું હતું, જેમાં જુડો, કરાટે, લાઠી દાવ, રાઇફલ શૂટિંગ, યોગ, પ્રાણાયામ, શિસ્ત સહિતની અઢાર જેટલા જાણકાર શિક્ષકોએ પ્રશિક્ષણ આપ્યું હતું. જે પ્રશિક્ષણ વર્ગનું રવિવારના રોજ પારડી સ્વાધ્યાય મંડળ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે કેન્દ્રીય સહમંત્રી વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રીય પાલક ગોપાલજી, કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ભીડભંજન મહાદેવ મંદિરના શિવજી મહારાજ, સ્વાધ્યાય મંડળના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર પ્રતાપવીર ઠોસર, વાપી પાલિકાના ઉપપ્રમુખ અજયભાઈ શાહ ઉપસ્થિત રહી ઉદ્બોધન કર્યું હતું. તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સીપી વાનાણી, રાજેશભાઈ રાણા, અજયભાઈ વ્યાસ, અમિત પટેલ, કમલેશ ક્યાડા, રાકેશ રાણા સહિત શહેરના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સામૂહિક વર્ગ ગીત માટે હું શ્રી આપણા શિક્ષક, શારીરિક શિક્ષક શ્રી કિશનભાઈ વાઘ.
दो, फिर से एक, दो, बस।